નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ લાખો કર્મચારીઓ માટે ખુશખબર, પેન્શન સ્કીમ બિગ અપડેટ. લાખો કર્મચારીઓને મળશે પંદર હજાર પેન્શન, નવા નિયમો સાથે જાહેર. સરકારી અને બિનસરકારી કર્મચારીઓને મળશે લાભ. તો મિત્રો, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, પેન્શન બાબતે, આગળવાની બાબતે, શિક્ષણ જગત માટે ઉપયોગી તમામે તમામ માહિતી ચેનલ પર કરવામાં આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશે. તો મિત્રો, પીએફ કપાઈ રહ્યો છે તો જો ખુશ થઈ જાઓ. પીએફ સાથે જોડાયેલી કેટલીક એવી બાબતો છે જે કદાચ મને તમને ખબર નહીં હોય તો જણાવી દઈએ. પીએફ કર્મચારી દર મહિને પેન્શન મળવાની પણ જોગવાઈ છે. આ સોમવારે ચોકી ગયા કે પણ હંડ્રેડ ટકા સાચું છે. તો મિત્રો, કારણ કે ઈપીએફઓ નોકરી છોડ્યા પછી પીએફ કર્મચારીને માસિક પેન્શન લાભ આપે છે, જે તમારા માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, માસિક પેન્શન મેં કહ્યું તેમ સરકારે પીએફ કર્મચારી માટે ઈપીએફ અને ઈપીએસ સ્કીમ ચલાવી છે. મિત્રો, જે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે બે સ્કીમો ચલાવી છે, ઈપીએફ અને ઈપીએસમાં. આ બંને પૈકી ઈપીએસ સ્કીમ અને ઈપી એપીએસ સ્કીમ પીએફ કર્મચારી માટે વરદાન સમાન છે. આ યોજના હેઠળ દરેક પીએફ કર્મચારીને દર મહિને પેન્શન લાભ આપવામાં આવે છે, જેને જણાવી જે જે તમારું દિલ ખુશ થઈ જાય છે. જો તમે પેન્શનરો લાભ લેવા ઈચ્છતા હો તો મહત્વપૂર્ણ બાબત ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, ઈ એફ ઈપીએસ અને પીએફ, ઈપીએફ અને પીએફ કર્મચારી જીવન સુધારશે. સંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મોટી સંખ્યામાં કર્મચારી દ્વારા પીએફ કાપવામાં આવે છે, જેમને સરકાર તરફથી વાર્ષિક વ્યાજનો લાભ મળે છે અને ઈપીએસ યોજના હેઠળ દર મહિને પેન્શનનો લાભ મળે છે, જાણવું ખૂબ જ જરૂરી છે. જે સંગઠિત ક્ષેત્રમાં કામ કરી ચૂકેલા નિવૃત્ત કર્મચારીઓને યોજના લાભ મળે છે. ત્યારબાદ કેટલા કર્મચારીઓ કે જેમની ઉંમર અઠ્ઠાવન વર્ષ છે, તેઓ નિવૃત્ત થયા છે, તેઓ આ યોજનાનો લાભ પણ લઈ લઈ શકે છે. આવા કર્મચારીઓ કે જેમણે ઓછામાં ઓછું દસ વર્ષનું કામ કરે છે, લાભ મળશે. ઈપીએસ યોજના ઓગણીસો પંચાણુંમાં શરૂ કરવામાં આવી હતી. વર્તમાન નવા ઈપીએફ સભ્યોને સમાવેશ થાય છે. કર્મચારીઓને તેના પગારમાં બાર ટકા ઈપીએસ ફંડ ફાળો આપે છે. આ સિવાય કર્મચારી યોગદાન ઈપીએફ ખાતામાં જાય છે. એમ્પ્લોય કંપની આઠ પોઈન્ટ તેત્રીસ ટકા શેર એમ્પ્લોઈઝ પેન્શન સ્કીમ ઈપીએસમાં થ્રી પોઈન્ટ સડસઠ થ્રી પોઈન્ટ સિક્સટી સેવન ટકા ઈપીએફ ખાતામાં દર મહિને ટ્રાન્સફર થાય છે. તો મિત્રો, મહત્વપૂર્ણ શરતો જણાવી દઈએ કે જે મહત્વપૂર્ણ શરત કહેવાય કે ઈપી ઈપીએસ સ્કીમમાં ઈપીએફઓ દ્વારા લોન્ચ કરવામાં આવી હતી, જે પીએફ કર્મચારી માટે ઓંધળો સ્તર સાબિત થશે. યોજના લાભ મેળવવા માટે ઈપીએફઓનું સભ્ય બનવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. દસ વર્ષ કામ કર્યું હોવું જોઈએ, જોઈએ તમારે અઠ્ઠાવન વર્ષની ઉંમર હોવી જોઈએ. અને જ્યારે મિત્રો જે જ્યારે તમને પચાસ વર્ષ થાવ ત્યાં તમે ઈપીએસમાંથી પૈસા ઉપાડવાનું શરૂ કરી શકો છો. આ હતી લેટેસ્ટ અપડેટ.